આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાની વાર્તા કહેવાની છે. ચાલો બાળકો, વાર્તા સાંભળવાની મજા આવે? વાર્તા બહુ ગમે? તો આજે વાર્તા સાંભળવી છે ને? તો ચાલો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો, તમે બધા તૈયાર છો ને? તો વાર્તાનું નામ છે વાઘ અને સાધુ. ચાલો સ્ટાર્ટ કરું છું. એક સાધુ પર્વતની ટોચે બેસી તપ કરી રહ્યા હતા. એક દિવસ વાઘ ત્યાં જઈ ચડ્યો. પર્વત પરનો પથ્થર એટલો લીસો હતો કે તેનો પગ લપસ્યો અને તે ખીણમાં પડી ગયો. તેણે બહાર નીકળવા ખૂબ ધમપછાડા કર્યા, પણ ખીણ એટલી ઊંડી હતી કે તે બહાર નીકળી શક્યો નહીં. નિસહાય થઈને તે ગર્જના કરવા લાગ્યો. વાઘની ગર્જના સાંભળી સાધુનું તપ ભંગ થયું. તે ઊભા થઈ વાઘની મદદ કરવા દોડી ગયા. સાધુએ બે મોટા લાકડા ખીણમાં ખોસ્યા અને તેની મદદથી વાઘને બહાર કાઢ્યો. વાઘે જેવો ખીણમાંથી બહાર આવ્યો કે તરત એણે સાધુ પર હુમલો કરી દીધો. સાધુ તો ડઘાઈ ગયો. અરે બોલ્યા, કોણ બોલ્યા? સાધુ બોલ્યા, અરે આ તું શું કરે છે? મેં તારો જીવ બચાવ્યો છે અને તું મને મારવા તૈયાર થઈ ગયો છો? વાઘ કહે, મને ખૂબ ભૂખ લાગી છે એટલે હું તમને ખાઈ જઈશ. એટલામાં ત્યાંથી એક દેડકો પસાર થયો. સાધુએ દેડકાને ન્યાય કરવા કહ્યું અને આખી વિગત જણાવી. દેડકાએ યુક્તિ કરી અને પૂછ્યું, વાઘ કઈ ખીણમાં પડ્યો તે મારે જોવું પડે. વાઘને ઝડપથી પોતાનો શિકાર મળે એટલે એ દેડકાની વાતમાં આવી ગયો અને એ ખીણ પાસે ગયો અને જે ખીણ હતી એમાં એણે કીધું કે આ ખીણમાં પડ્યો, એમ કરીને તેણે એ ખીણમાં કૂદકો માર્યો.
વાઘ કૂદકો મારી દીધો એટલે ડેડકાએ કીધું કે સાધુ મહારાજ, હવે તમારે જીવ બચાવવા માટે તમે અહીંથી નીકળી જાઓ, અહીંથી જતા રહ્યો. બધાયનું ભલું વિચારવાનું એ સાધુનો સ્વભાવ હોય છે, શિકારીનો સ્વભાવ હોતો નથી. એટલે આમ કરી અને સાધુ મહારાજ છે એ જતા રહ્યા. ચાલો, તો આ વાર્તા સાંભળવાની મજા આવી? ખૂબ મજા આવી? હા, ચાલો, તો હવે હું તમને પ્રશ્ન પૂછું, શબ્દ બોલતા આવડશે કે આપણી વાર્તામાં ક્યાં ક્યાં શબ્દ હતા? જેને આવડે કે ન આવડે ઊંચી આંગળી કરવાની. ચાલો, શબ્દ બોલો, પછી પ્રશ્ન પૂછીશ.
વાઘ,
સરસ, વાઘ. પછી
ઉંદરડો,
ઉંદર. ઉંદર ક્યાં આમાં આવે છે? ઉંદર નથી આવતું. શું આવે છે ઉંદરને બદલે?
દેડકો,
હા, શું આવે છે?
દેડકો,
ડેડકો. ભૂલાઈ ગયો? કાંઈ વાંધો નહીં. હાલો, બોલો આકાશભાઈ.
બાબા,
બાવો, બાબા, બાબા, સાધુ, સાધુ.
સાધુ,
બોલો.
સિંહ,
સિંહ? સિંહ કે વાઘ? હા, ભૂલાઈ ગયું, વાઘ. કાંઈ વાંધો નહીં હો. હવે પ્રશ્નના જવાબ તમને પૂછું તો આવડશે? હા. વાઘ, વાઘ શેમાં પડ્યો?
કુવામાં, કુવામાં, સુડમાં,
નહીં, ખીણમાં. કેમાં પડ્યો?
ખીણમાં, ખીણમાં.
કેમાં પડ્યો? તેને પહેલી વાર કોણે બચાવ્યો? ખીણમાં પડ્યો તો તો
સાધુએ, સાધુએ, સાધુએ
ઊભા થઈને બોલવાનો. સાધુએ બચાવ્યો.
બે લાકડા લાવી નાખ્યા.
સરસ. હા હા, ખીણમાં નાખ્યા બે લાકડાને એને બચાવ્યો. પછી બચાવ્યા પછી વાઘે શું કર્યું પાછું? સાધુ હારે શું કર્યું? શું કર્યું?
ખાવાનું.
હા, એને ખાવા દોડ્યો. શું કામ? શું કહે છે સાધુને? ખા
સાધુ કે મેં તારી મદદ કરી, તું મને ખાસો,
હા, ખાશો તો વાઘે શું કીધું કે મને, હા, એટલે તને માર.
બહુ ભૂખ લાગી.
સરસ પ્રયત્ન કર્યો. બોલો તો જયભાઈ, શું કેવું છે?
વાકે વાઘ બચાવ્યો.
વાઘે બચાવ્યો?
વાઘને કોણે બચાવ્યા હતા? વાઘને કોણે બચાવ્યું હતું? કાંઈ વાંધો નહીં. કોણે બચાવ્યું હતું કોને ખબર છે? વાઘ વાઘને કોણે બચાવ્યા હતા?
સાધુએ.
સાધુએ. સરસ પ્રયત્ન કર્યા છે બધાએ. આવી જ રીતે ઘણા બધા શબ્દો આપણે આવે છે વાર્તામાં, તો આપણે રોજ વાર્તા કહેશું ને પછી તમને યાદ રહેવા મળશે. આ વાર્તામાં તો ઘણા બધા શબ્દો છે, જો સાંભળજો હો, હું કહું છું. એક સાધુ, પર્વત, ટોચ, તપ રહ્યા હતા, દિવસ, વાઘ ત્યાં જઈ ચડ્યો, પર્વત, પથ્થર, લીસો, પગ લપસ્યો, ખીણ પડી ગયો, બહાર નીકળવા ખૂબ ધમપછાડા, ખીણ ઊંડી હતી, બહાર નીકળી શક્યો નહીં, નિસહાય ગર્જના લાગ્યો, સાધુ તપ ભંગ ઊભા, મદદ દોડી આવ્યા, મોટા લાકડા ખોસ્યા, બહાર મદદ બહાર કાઢ્યો, હુમલો, સાધુ ડઘાઈ જીવ બચાવ્યો, તું મારવા તૈયાર થઈ ગયો, વાઘ કહે ભૂખ લાગી, દેડકો પસાર ન્યાય કહ્યું, આખી વિગત જણાવી, યુક્તિ ઝડપથી દેડકા દેડકા વાત માની, સાધુ મહારાજ જીવ બચાવી ભાગ્યા, સ્વભાવ શિકારી. જો તો આટલા બધા વાર્તામાં ઘણા બધા આપણે શબ્દો આવે છે. આ બધા શબ્દો આપણે યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો, તો આપણું મેમરી પાવર વધે. શું વધે? મેમરી પાવર, એટલે કે મગજની અંદર જુદા જુદા શબ્દો આપણને યાદ રહે. તમારી જેવડાને તો હવે બધેથી શબ્દ ભેગા કરો તો ઘડીકમાં સો શબ્દો યાદ રહી જાય ને? બોલી જાવ કે નહીં સો શબ્દ? તમને બોલવાના કીધા હોય તો આયુષભાઈ? હા, અલગ અલગ ઘણા બધા શબ્દો હોય એ તમારે યાદ રાખેલા હોય, એ બોલવા માંડવાના. તો તમે બધાએ સરસ પ્રયત્ન કર્યો છે, સમજવાનો સરસ પ્રયત્ન કર્યો છે, યાદ રાખવાનો સરસ પ્રયત્ન કર્યો છે. તો મજા આવી ગઈ? વાર્તા સાંભળવાની બહુ મજા આવી? તો ચાલો સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ, ખૂબ સરસ.